સરસ મજાનું તળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે કા થોડી? મિત્રો, સરસ મજાનું બધું કટિંગ તો થઈ ગયું છે ને હવે છે ને થોડી લોટ બાંધવાની તૈયારી કરે છે કા થોડી? તો નવરા થઈ જશે ને જો બોબલા લેવે છે ને સોડા લેવે છે. હેલો જેન્સ. મિત્રો, સરસ મજાનું છે ને કટિંગ ચાલુ થઈ ગયું છે અને આ જો કોબી થોડી કરે છે ને ગાજર છે, આ બધું કોણ જો ગાજર ઘર.
ગોપી બેન જો સાસ પીરસવા માંડે કા ગોપી?
મસ્ત મજાની સાસ પીરસી છે ને મંચુરિયન કૃષ્ણા બેસ આવી ગઈ છે કા કૃષ્ણા?
હા, જો શોર્ટ વિડીયો ઉતારવાનો છે ને તો ગોપી ઘરે છે ને બેહવા આવી.
સરસ મજાનું બધું કટિંગ થઈ ગયું છે ને આ બાજુ ગોળીઓ વાળવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે કા કૃષ્ણા? હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો ને ન મજામાં ને તો આપણા બ્લોગ જોતા એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જામધામ. અત્યારે મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે. આપણે બ્લોગની સ્ટાર્ટિંગ પર કરી વર્ષે સરસ મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે. મિત્રો, આપણે બ્લોગની સ્ટાર્ટિંગ કરી વાળી અને મસ્ત મજાની જો મિત્રો આપણે ખીચડી મેકી દીધી છે અને ધોળી બેઠી છે કા ધોળી? અને મિત્રો, આ છે ને અમારે પ્રોગ્રામ કરવાનો છે, મંચુરિયનનો પ્રોગ્રામ કરવાનો છે ને થોડી. મિત્રો, આ છે અમારે પ્રોગ્રામ કરવાનો છે ને જો કે તમે બધા થંબનેલ ટાઇટલ જોઈને આવ્યા દઈશું. હમણાં છે ને ઘણા સમય થઈ જાય કાંઈ પ્રોગ્રામ કર્યો નથી, તે ધોળીને કીધું કે હાલો ને આપણે મંચુરિયનનો પ્રોગ્રામ કરી. તે છે ને મંચુરિયનનો પ્રોગ્રામ કરવાનો છે ને. બા, તમે શાનું શાક કર્યું?
ભાજી કરી મેથીની, ખીચડી કરી. જય માતાજી, જય જાનબાઈ.
હા, અને મિત્રો આપણે પ્રોગ્રામ કરવાનો છે તો એની થોડી ઘણી બધી તૈયારી તો કરવી પડશે. એમ બધું બકાલું ને એવું લેવા જવું પડશે, સોસ ને બધું લેવા જવું પડશે. તો છે ને કાયમ કે આપણે છે ને બધું તૈયારી કરવા મળી. તો તમે બધાય કન્ટિન્યુ બ્લોકમાં બધાય બન્યા રહેજો. કૃષ્ણા બેસ આવી ગઈ કા કૃષ્ણા?
હા, જો શોર્ટ વિડીયો ઉતારવાનો છે ને તો ગોપીન ઘરે છે ને બેહવા આવી આવ્યા છે. જો શોર્ટ વિડીયો તો જે શૂટ કરવાનો બાકી છે અને જો રીલ ઉતારી લીધી છે ઇન્સ્ટાગ્રામમાં.
હા,
તમે બધા ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોવો છો કે નહીં જરી કોમેન્ટ કરીને કહી દેજો.
હા, મિત્રો આપણે જો મસ્ત મજાનો છે ને રીલ ઉતારી લીધી છે ને શોર્ટ વિડીયો ઉતારવાનો બાકી છે, કોમેડી વિડીયો ઉતારવી છે. અને તમે બધા કોમેડી વિડીયો ન જોતા હોય ને તો જરીક જોઈને કોમેન્ટ કરી વાળજો, એટલે અમને ખબર પડી જાય કે તમે બધા પણ જોવો છો નહીં કૃષ્ણ? તો આપણે છે ને રાંધી તો વળશે હવે છે ને આપણે લોટ બાંધવાનો છે ને મેં કીધું આપણે છે ને પહેલાં શોર્ટ વિડીયો ઉતારી લેવી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં જ હશો? અને આજે ફરી એકવાર સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જનભાઈમાં. અત્યારે જો મસ્ત મજાનો છે ને થોડોક થોડોક રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ અત્યારમાં કરી વાળ્યું છે. આજ તો છે ને ઘરે હતા ને તે મેં કીધું છે ને આજ તો છે ને રોંઢે જ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મસ્ત મજાનું કરી વાળ્યું છે. જો આવો કાંક સમય થઈ ગયો છે અને તમે બધા છે ને વ્યૂ જોઈને કંટાળી જ નથી જતા ને કોમેન્ટ કરીને કહી દેજો, કારણ કે છે ને હું રોજ છે ને તમને બધાને અમારા ઘરનો વ્યૂ કેવો છે ને બધાને બતાડું. અને મારા મમ્મી ખૂબ કોઈ બી સુધારે છે કા મમ્મી? જય માતાજી, જય જાનબાઈમાં. એ જો કોઈ બી છે ને આ કોબીને ચેક કરવાનું છે ને તો કોઈ બી સુધારે છે કા મમ્મી?
અને ઉપા અને મિતો બે છે ને અહીંયા મંડિયા બેઠા છે. અને આ જો આ ઉપરના બીમ હોય ને એ આજ ભરાઈ ગયા છે. જો કાલ ફિટ કરી ગયા હતા અને આ છે ને ભરાઈ ગયા છે. ને અમારા મિતાભાઈ જો કેવડો મોટો છે ને બડો લઈને પતંગો લૂંટે છે. હવે જો જેમ જેમ ખેર નજીક આવતી જાય છે ને એમ એમ બધા છે ને બધું પતંગ લૂંટવાની મજા આવે બધાને. કા મિતા? પણ આમ જોતો ખરી કેવડો મોટો દંડીકો લઈને તું લૂંટશો પતંગ. પપ્પા તમે ઠેક. જય માતાજી, જય જાનભાઈમાં. અને મારા મિતાભાઈ જો બડો લઈને છે ને પતંગો લૂંટે છે. જો આ સગે છે પતંગો, કટા લાગે છે. કા મીતુ નથી લાગતા? જો આ જો આવું નવું કરે છે. આવડા મોટા છે ને દંડીકા લઈ લે છે ને જો પતંગો લૂંટે છે. તમે બધા લૂંટો છો ને કોમેન્ટ કરીને કહી દેજો. તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
મિત્ર આપણે જો અંડે તો આવી ગયા છે, મસ્ત મજાનો આપણે મંચુરિયન બનાવવાનું છે ને આપણે જો મસ્ત મજાની તૈયારી બધી કરી વાળી છે. જો ઠેક, તને આવડે છે? વાહ ભાઈ વાહ. હવે ત્રણ તાળી માર ને તાર બેન પણ ગાડી આવડે.
ફર્સ્ટ કવર મારે પૂછવા આવશે તમ તારે.
એટલે પડ્યા હતા. આ ગાડી આવતી હતી ને તે ઈ એક વખત બગડ હતી ને તે પડી હતી.
ઠેક.
એ પડે.
હા, એવું થાય તો દઈશ ના તો જ આવડે, નકર ન આવડે. જો મિત્રો મંચુરિયનની તૈયારી બધું જે લાવવાનું છે એ લાવ્યા છે. અને આમાં શું છે? આમાં લોટ છે અને આમાં કોબીનું બધું છે, એ બધું તમને પછી દેખાડીશ ને. હજી તો મિત્રો આવું ટાણું છે ને તે મંચુરિયન. હા, આજ વહેલા બી આવ્યા કાદીશ ને. હા, આ જો ધોળીને દશનાન બેન હીરા પૂરા થઈ જતા ને તે આજ વહેલા હેર વી આવ્યા છે બધી મંચુરિયનની તૈયારી કરવા, કારણ કે છે નકર તો છે ને અંધારું થઈ જાય હાવ. મિત્રો સરસ મજાનું છે ને કટિંગ ચાલુ થઈ ગયું છે અને આ જો કોબી થોડી કરે છે અને ગાજર છે, આ બધું જો ગાજર ઘરના છે અને કોબી ઘરની છે ને, એટલે ઘરની તો નથી, એટલે બીજા દીધી છે, એટલે મસ્ત મંચુરિયન બનશે. કાકીશ ના?
હા ઓ જેમ છે ને આમ ગ્રેવી જાજી હોય ને મજા આવે.
હા, ઓકે, તો કીશ ને આવતા કહીશ કા મંચુરિયન છે.
મંચુરિયન ખાઈ લીધું ધરાવી.
હા, અને મિત્રો તમને બધાને એક વાત કહેવી છે, અમે મંચુરિયન છે ને આમ ગમે એટલું ખાય ને તમને આમ અપકે જ નથી આવતું, નકર તો છે ને અપકે આવી જાય, મજા જ આવે ખાવાની.
અપકે જ નથી આવતું.
કૃષ્ણા તને ભાવે મંચુરિયન? બહુ જ ભાવે ને? ઈ જો ઈ શું કરશો? કોબી કરે છે. હા, અહીં કાળું ક્યાં કર્યું?
આ થોડી નું બે બાજુ ને ઘંટિયાર ભટકાણી.
ઘંટિયાર ભટકાણી, વાગ્યું તો નથી ને બહુ જાજુ?
એક વાર ભટકાણી ને ઉપર જતા મને ને મને ખીજાણી બોલ.
ઠેક.
તો ભાઈ મેં કાંઈ નથી કર્યું તો એના ઈ બાજુ આવતું, હું ખાલી સાનમુની ગઈ હતી ફોન જોતી જોતી.
ઠેક, અને તું શું કરશો?
હું ગાજરની સાલ ઉખાડું.
ઠેક.
એમ જ હોય.
આમ જ હોય.
કાંક રાખી મુખા.
મસ્ત મજાનું જો ઘરનું બધું છે ને, આ બધું વાડીએ થઈ ગયું ને એટલે મસ્ત મજાનું લસણ ને એવું બધું હોય ને એટલે મજા કરી દઈશ ને, કેટલું મસ્ત મંચુરિયન બને.
આ કઈ હોય નહીં તમ તાર. આ એવું.
અને તમારા લોકોને મંચુરિયન ખાવું હોય તો આવી જાવ, કહેતા નહીં કે મને કીધું નતું. અને કોને કોને મંચુરિયન ભાવે છે ને જરી કોમેન્ટ કરીને કહી દેજો. જો કે હમણાં હું મંચુરિયન બ્લોગ ઉતારીશ ને તમને બધાને છે ને મંચુરિયન ભાળીને રસ આવી જ જશે. જો આવી ગયો, આવી જશે. હજી બન્યું નથી, બનાવ્યું છે, દેખાડીશ ને પછી તમને બધાને આવી જશે. મિત્રો, સરસ મજાનું બધું કટિંગ તો થઈ ગયું છે ને હવે છે ને થોડી લોટ બાંધવાની તૈયારી કરે છે કા થોડી?
હા,
અને કૃષ્ણા, તું શું કરશો?
હું જો આ મરચા સુધાર્યા ને હવે ડુંગળી સુધારું.
હા, હવે તને રોવાનું આવી જશે, બોલ, હું તને કહું છું.
ટમેટા પેલા કાઢ ને કશું.
નો આવે રોવા.
અને હું બ્લોગમાં દેખાડીશ તો?
હા, તો ઈ પછી આવી જાય, આવી જાય.
હા, તો એ તો કહું છું, ડુંગળી સુધાર પછી આવી જ જાય. તમ તાર કા કૃષ્ણા, જેવા તેવા આવી જાય કે નહીં?
એવું કાંઈ ન હોય, ડુંગળી ઓલી હોય તો ન આવે,
હારા હારા ને આવી જાય. જો
મીઠું ઈ નાખી દે.
ત્યાં તોય આવી જાય.
મસ્ત મજાનું છે ને હવે થોડી લોટ બાંધે છે કા થોડી? તને આવડે છે ને પાછો?
આવડતો નથી પણ શીખી લો.
હા, શીખી લે નહીં.
બસ લે બસ.
હવે દેશના હું કૃષ્ણા ટમેટા કટિંગ કરે છે નહીં, કટરમાં કાઢે છે.
ઓય આમાં મને નાખી જ દે બધું.
હવે છે ને ડુંગળી કાપવાનું કેન્સલ રહ્યું છે ને, જો ટમેટા આવ્યા છે.
હા
રોજ કે પેલા ટમેટા કે નાખ્યો તો ટમેટા કરું છું.
હા, અને મિત્રો, કૃષ્ણા છે ને ડુંગળી સુધારને આપણે છે ને ત્યારે બ્લોગ ઉતારશું, રોવે છે કે નહીં આપણે બધે તમે બધા સાક્ષી છો ને મિત્રો?
નો રો
યસ.
લે.
નાખ ને. મીઠું ક્યાં?
સરસ મજાનું બધું કટિંગ થઈ ગયું છે ને આ બાજુ ગોળીઓ વાળવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે કા દઈશના? દઈશના અને નહીં ગોળીઓ વાળે છે કા નહીં? નહીં એ પણ શરમસ કા દઈશના? આપણે બોલવાનું હોય કે શરમાવાનું ન હોય.
હવે ઓલું ડુંગળી સુધારવાનો ભાગ આવ્યો છે.
હા, અને ધોળી તાપ કરે છે કા ધોળી? તેલ મેક દેશો હે?
હા.
ગોળી થોડીક તો ઓલી થાય ને કે પછી થોડી તેલ મેક દે, પછી તળાવવા હમણાં બધું એકારે કામકાજ ચાલુ થઈ જાય. સરસ મજાનું તળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે કા ધોળી? આટલી તળાઈ ગઈ છે ને આટલી બાકી છે. આ થોડી વહેલા રાત ઋતુ તો કેમ મોડું થઈ ગયું?
આજ મોડું થઈ ગયું.
હા, અને આ બાજુ જો બધા બેઠા છે, નહીં ની બેઠી છે, કૃષ્ણા બેઠી છે કા કૃષ્ણા?
હું ગોળી ગોઠવું.
ગોળ્યું એટલે આમ જો મિત્રો કેવી ગોઠવી. અને કૃષ્ણા ઠેક.
મને આવું ગોઠવવું બહુ ગમે.
અને મિત્રો, કૃષ્ણા છે ને ડુંગળી સુધારીને ત્યારે છે ને આપણે કે બ્લોગ ઉતાર્યો નતો, કારણ કે બ્લોગ ઉતારતા તો ભૂલી ગયા હતા, એને કારણે રડવું આવ્યું નતું કાંઈ. મંચુ આવી જશે નથી રહી ને ઠેક.
હું નથી રોઈ, હું નથી રોઈ, હું નો રો. ક્યારેક જ આવી જાય રોવાનું.
અને કૃષ્ણા જો કામ કરે છે ને આ બે બેઠી છે.
અત્યાર સુધી ગોળી ઓળવતા હતા.
તમે વળવતા હતા?
લે,
એ ટમેટા ને એવું બધું કાપી, ડુંગળી ડુંગળી.
હલો, સલાડની તૈયારી કરો દઈશ.
ના ના, લહણ સુધારું શું કામ?
એવું કાંઈ નહીં, એવું કાંઈ નહીં કરું કદી ના.
લસણ.
સરસ મજાની ગોળીઓ તો તળાઈ ગઈ છે ને હવે છે ને વઘારવાની તૈયારી કરે છે. કા ધોળી?
કોઈ જશે નહીં.
હે ધોળી? તો મસ્ત મજાનું વઘારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
મિત્રો, જો છે ને આપણે ઓલું હું જે છે ને સાયલું આવે ને સાયલામાં નથી ભર્યું, જો કોથમરી છે ને કાંક અલગ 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 જ સાયલામાં ભરી છે. જો આવું કાંક છે ને ઓલું શેનું કહેવાય ધોળી? કોબીનું. કોબીનું છે ને સાયલું કર્યું છે. મેં કીધું છે ને આમાં ભરી વાળું કા ધોળી? અને ધોળે જો મસ્ત મજાનો વઘાર કરી વાળ્યો છે અને હવે છે ને આમાં ગોળીઓ નાખવાની કા ધોળી?
હા.
તો છે ને ગોપીની કઈ હાંઠી લેવા ગયા છે ને ગોળીઓ નાખી જશે ને પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. ગોપી બેન જો સાસ પીરસવા માંડે કા ગોપી?
મસ્ત મજાની છાશ પીરસી છે ને મંચુરિયન
જો મંચુરિયન બની ગયું છે કા?
અને મિત્રો, મંચુરિયન ખાવાની કોને કોને રસ આવશે જરીક કોમેન્ટ કરીને કહી દેજો. જો મિત્રો, તમને બધાને આવી ગયો, મને ખબર છે. અને સરસ મજાનો સંભારો છે, ખાટો મીઠો મસ્ત મજાનું લીંબુ નાખ્યું છે.
અને ધોળે જો પીરસે છે અને મોઢામાં છે ને પાણી આવે છે હવે તો.
તમને પણ આવતું જશે ને?
હા.
હું દીકના દીકના કાક કે છે.
પાણી આવતો લાવો પાઈ દો. પાણી આવતો લાવો પાઈ દો.
હું કે દઈ?
પાણી આવતો લાવો પાઈ દો.
ઈ પાણી નથી આવતું, આ ઓલું છે ખાવી ખાવાનું, હા એવડું ઈ પાણી આવે છે.
ચાલો ખાવા બેસી જાય.
હા, તો ગોપી કાક કરી કમ ટેસ્ટ કરીને બતાવ કેવું બન્યું છે આ મંચુરિયન.
રગડા ખાઈ તો મસ્ત બન્યું છે.
મસ્ત બન્યું.
જોઈ કાલે કારખાને આવ્યો હતો ને તે.
આ બધા છે ને આવું આ ગોપી કહે છે કે છે ને સારું બન્યું છે અને મસ્તીનું મેનુ છે, તમારે બધાને ખાવું હોય ને તો વહી આવજો કા ગોપી?
ગોપી, પાછું હવે આપણા મિત્રો સામે ટેસ્ટ કરીને બતાવી દે તું.
હાલ ઘડી ખબર છે, પછી આપણે બતાવી.
વાંધો નહીં, ટેસ્ટ કરી વેલું.
હા, કેટલું મસ્ત બન્યું છે ગાઈસ. તમારે ખાવું હોય ને તો આવી જાઓ, પછી કહેતા નહીં કે મને કીધું નતું.
દેશના, તને કેવું લાગ્યું? ધોળી, તને ઓય કેવું લાગ્યું?
કૃષ્ણા, એને મંચુરિયન ભાળી છે ને રહેવાતું નથી ને, એટલે એ બોલવામાં ધ્યાન નથી દેતી, નકર તો એનું દરખે ધ્યાન હોય જ કે.
હા, અને નહીં નહીં, તને કેવું લાગ્યું? એ જો એ કઈ બોલ છે ને. જો આપણે છે ને મંચુરિયન છે ને ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ કા ગોપી?
હા.
તો છે ને કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
તો નવરા થઈ જશે ને, જો બોબલા લેવે છે ને સોડા લેવે છે. હેલો જેન્સ.
ચીયર્સ.
મસ્ત મજાની છે ને આપણે સોડા પી લઈ મિત્રો.
તમારે જેવું અમને ઇંગ્લિશ નથી આવડતું એકચ્યુઅલીમાં.
કાઢી નથી કોઠી એમ ઘરમાં.
હું દઈશ ના.
કાઢી નથી.
આમ થોડી થોડી છે, બહુ નથી.
કાઢી હોય તો મજા આવે.
નકર શરદી થઈ જાય.
હા, થોડી.
તો હું કામ લાય.
હાલો બધા સોડા પીવા.
તને ભાવે?
મને બહુ ભાવે.
બહુ ભાવે. અને એની વાત પૂછો માં એ કઈ બોલ છે ને કા થોડી. જો જો જ મિત્રો, એ ખાઈ તો જોવો, પીવે, પીવાનું હોય, ખાવાનું હોય. એમ તો પીવાનું ખાવાનું બે હોય. સિંગ છોડા, સિંગ ખાવાનું હોય પીવાનું.
આ પોપા હાથા ઉખાડે, તને આવડતું જ નથી.
તો ઉખાડ લેવાય કા દઈશ ને.
તૈયાર પીવી છે તૈયાર.
મેં દઈશ ને ઉખાડ્યા. હા, બેઠી.
એટલે કશું ગઈ.
20 ની કેટલી આવે ભાભી?
હા, કઈ દુકાન વાળા ભેગા જ ન આવી જાય.
જાજી નાખી દીધી.
એ બધાના ભેગા કર્યા છે ને જે જોતો હોય ને.
હા.
અમુકને તારામાં જ વધુ દેખાય, જોઈ લે, અમારામાં નથી દેખાય.
બસ બાંધવા મને સિંગ ને સોડા હાટું. તો કઈ વાંધો નહીં મિત્રો, છે ને સિંગ સોડા પી લે. તમારા લોકોને પીવું હોય તો આવી જાઓ. આ બાજુ ગ્લાસ બદલાવી નાખ્યા. જો બાજુ કા ધોળી.
હા.
તો છે ને મિત્રો, આપણે સોડા પી લઈ મસ્ત મજાની. તો કન્ટિન્યુ બ્લોકમાં મજા બની આ રહ્યો. તમે જો સોડા તો પી લીધી છે ને, હવે છે ને ઘડીક બેઠા છે, બધા હસી મજાકની વાતો કરી છે થોડી ઘણી. આ છે ધોળી. ધોળી, તને આજ મંચુરિયન કેવું લાગ્યું?
બગડી ગયું તું, કોનો જીવ પીડ્યો હોય કોને ખબર. સારું જ ન
નહીં ને કઈ પૂછવા નથી. કૃષ્ણ, તને કેવું લાગ્યું?
મસ્તીનું, મને બહુ ભાવે, મેં ત્રણ વાર લઈને ખાધું.
પણ ખોટું. દેશના પણ આખા ગામની ટાઈટ હોય, ગોદરું ઓઢીને બેઠી છે કા કૃષ્ણા?
શરમાઈ ગઈ છોકરી.
હા મિત્રો, આ છે ને અલખેર મંચુરિયન બહુ સારું નથી બન્યું, બગડી ગયું હતું થોડું ઘણું ને, એટલે છે ને પછી ખાઈ છે ને થોડું ઘણું.
છોકરાએ કોમેન્ટ કરી હતી કે ગારા જેવું પડ્યું છે.
તે છે ને અમે સોડા પીધી, સિંગ સોડા ને બબલા ભાઈ, અને મજા આવી ના?
બહુ મજા આવી ગઈ, સિંગ સોડાની બહુ મજા આવી ગઈ હતી.
હા, તો બ્લોગ ને પૂરો કરી દે.
હું કરી દઉં?
હા.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જો તો કેવું કરે.
હા, કેમેરો આમ કરે એટલે આમ નહીં.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળીશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી છેલ્લે જય માતાજીને જય જાનભાઈ. તો bye bye, like, bye bye.